અમદાવાદના પૂર્વ વિસ્તારમાં હાઈવે પાસે આવેલ ભુવલડી ગામ ખાતે જમીન ખાલી કરાવવા મામલે લોકોના ટોળાએ આતંક મચાવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદના પૂર્વ વિસ્તારમાં હાઈવે પાસે આવેલ ભુવલડી ગામે જમીન ખાલી કરાવવા મામલે લોકોના ટોળાએ આતંક મચાવ્યો, જેના વિડીયો સામે આવ્યા છે. જો કે આ મામલે હજુ સુધી કોઈ ફરિયાદ નોંધવામાં આવી નથી, પરંતુ વિડીયો સામે આવ્યા બાદ નિકોલ પોલીસ દ્વારા પ્રાથમિક તપાસ શરૂ કરવામાં આવી છે, જેમાં આ બબાલમાં કોણ હતું અને કેટલા લોકો મારામારી કરવા આવ્યા હતા અને કયા સંજોગોમાં માથાકૂટ થઈ એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે અમદાવાદના સિંગરવા ગામે આવેલા ભુવલડી ગામમાં જમીન ખાલી કરાવવા બાબતે મારામારી અને પથ્થરમારો થયા હોવાના વિડીયો સામે આવ્યા હતા. આ વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે કેટલાક લોકો પોતાના હાથમાં તલવારો લઈને આવે છે અને તલવારો ત્યાં આવેલી ગાડીઓ પર પણ મારી હતી અને કેટલીક જગ્યાએ પથ્થરમારો કરીને વાહનોમાં તોડફોડ કરતા હોય તેવું દેખાઈ રહ્યું છે. આ વિડીયો સામે આવ્યા બાદ આ માથાકૂટમાં કોણ કોણ સામેલ હતું અને કેટલા વાગે આ ઘટના બની હતી અને કેટલા લોકો ભેગા થયા તે દિશામાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. આ સમગ્ર મામલે કાયદાકીય રીતે શું વિગત હતી એ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. જ્યારે આ સમગ્ર મામલે નિકોલ પોલીસ સુધી વાત પહોંચી હતી.